તો હાલના મોટા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસમાં અનેક મહત્વના પદ પર રહી ચૂકેલ રાજકુમાર ગુપ્તા કે જેમણે ઉમેદવારી પરત ખેંચી છે. જી હા, રોહન ગુપ્તાના પિતાનું કોંગ્રેસમાંથી રાજીનામું. રોહન ગુપ્તાએ ઉમેદવારી પરત ખેંચી લીધી છે. રાજકુમાર ગુપ્તાએ નાદુરસ્ત તબિયતના કારણે રાજીનામું આપ્યું હતું અને તેવામાં પિતાની નાદુરસ્ત તબિયતના કારણે ઉમેદવારી પરત ખેંચવામાં આવી છે. રોહન ગુપ્તાના પિતાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ અને હવે તેમણે ઉમેદવારી. પ્રતીક જાદવ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. પ્રતીક, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, રોહન ગુપ્તા કે જે જેમને કોંગ્રેસ દ્વારા અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, તેમણે પોતાનું નામ પરત ખેંચ્યું છે. નામ પરત ખેંચવા પાછળનું કારણ તેમના પિતાની નાદુરસ્ત તબિયત છે. તેમના પિતા રાજકુમાર ગુપ્તા, જેમની તબિયત નાદુરસ્ત હોવાના કારણે આજે તેમને અમદાવાદ શહેરની ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા છે અને તેમની તબિયત ખૂબ જ ગંભીર છે. અને આ જ કારણથી રોહન ગુપ્તાએ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને પત્ર લખીને કહ્યું છે કે હું મારા પિતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે આ જવાબદારી નિભાવવા માટે અક્ષમ છું અને આ જ કારણથી હું મને જે ઉમેદવાર જાહેર કર્યો છે તે પદ ઉપરથી હું નામ મારું પરત ખેંચું છું. પાર્ટી કોઈ પણ અન્ય વ્યક્તિને ટિકિટ આપશે તેનો મારો સંપૂર્ણ સહકાર રહેશે. મહત્વનું છે કે તેમના પિતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે તેમને ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા છે અને આ જ કારણથી તેમણે રાજીનામું આપ્યું છે. આ પહેલા તેમના પિતા એટલે કે રાજકુમાર ગુપ્તાએ પોતાના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું છે. મહત્વનું છે કે છેલ્લા ચાલીસ વર્ષથી રાજકુમાર ગુપ્તા પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર્તા રહ્યા છે અને અલગ અલગ હોદ્દા પર તેઓ પદ ધરાવતા હતા, પરંતુ તેમણે પણ આજે રાજીનામું આપ્યું હતું કારણ કે તેમની તબિયત નાદુરસ્ત હતી અને આ જ કારણથી તેમના પુત્ર રોહન ગુપ્તાએ પણ પોતાનો પદ જે તેમને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા અમદાવાદ પૂર્વની બેઠકના, તેના ઉપર તેમણે નામ પરત ખેંચ્યું છે.
હમ પ્રતીક, આ ખૂબ મોટી જવાબદારી કોંગ્રેસે તેમના માથે નાખી હતી અને તેવામાં શું આ એક માત્ર કારણ હોઈ શકે કે જેના કારણે તેમણે ઉમેદવારી પરત ખેંચી હોય કે પિતાની તબિયત સારી નથી એટલા માટે ઉમેદવારી પરત ખેંચું છું?
હોઈ શકે છે, અન્ય કોઈ કારણ પણ હોઈ શકે છે અંકિત, પરંતુ હાલ તો તેમના દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે તે પત્રની અંદર ફક્ત ને ફક્ત આ એક જ કારણ જાણવા મળી રહ્યું છે. આ સાથે જ જો વાત કરવામાં તો તેમના પિતાની તબિયત છેલ્લા કેટલાય સમયથી નાદુરસ્ત રહેતી હતી અને તેમના પિતા કોંગ્રેસના એક નિષ્ઠાવાન કાર્યકર્તા રહ્યા છે. છેલ્લા ચાલીસ વર્ષથી પણ વધુ સમયથી તે પાર્ટીના અલગ અલગ હોદ્દાઓ પર ફરજ બજાવી રહ્યા છે, ત્યારે તેમની નાદુરસ્ત તબિયતના કારણે તેઓ પાર્ટીમાં યોગ્ય કામગીરી ન કરી શકતા હતા અને આજકાલ તેમણે રાજીનામું આપ્યું છે. અને સાથે જ હવે પિતાની જ્યારે તબિયત નાદુરસ્ત છે ત્યારે તેમની સાર સંભાળ રાખવાની જવાબદારી પણ રોહન ગુપ્તાના શિરે આવી છે. ત્યારે રોહન ગુપ્તાએ આ જવાબદારી યોગ્ય રીતે ન નિભાવી શકવાનું કારણ આગળ ધરીને પોતાનું નામ છે તે પરત ખેંચ્યું છે. ત્યારે ચોક્કસથી મુખ્ય કારણ તો આ છે, પરંતુ અંદર અન્ય અન્ય બીજા કારણો પણ સામે આવી શકે છે.
પ્રતિક, આને જ કહેવાય ને કે એક સાંધો ત્યાં તેર તૂટે છે. કોંગ્રેસની પરિસ્થિતિ દર વખતે આવી થાય છે કે એક તરફ ઉમેદવારોના નામ પર મંથન ચાલુ છે, કોને ઉમેદવારી કરાવી તેના પર મંથન ચાલુ છે, અને જે નજીવા નામો જાહેર કરવામાં આવ્યા હતા, કેટલાક નામો જાહેર કરવામાં આવ્યા હતા, તે ઉમેદવારો પણ ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે.
બિલકુલ સાચી વાત છે. ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ નબળી છે, કફોડી છે. અત્યાર સુધીમાં કોંગ્રેસ ફક્ત સાત જ ઉમેદવાર જાહેર કરી શક્યું છે, તેવામાં એક ઉમેદવારે પોતાનું નામ પરત ખેંચી લીધું છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે કોંગ્રેસ માટે, કારણ કે હાલ કોંગ્રેસ મંથન કરી રહ્યું છે કે બાકીની જે બેઠકો છે તે બેઠકો ઉપર કયા અને કેવા ઉમેદવારો મૂકવા, જેથી કરીને કોંગ્રેસ મજબૂતાઈથી લડી શકે. તેવામાં રોહન ગુપ્તા દ્વારા જે પગલું લેવામાં આવ્યું છે, ભરવામાં આવ્યું છે, તે પગલાના કારણે ચોક્કસથી અન્ય જે ઉમેદવારો છે તેમનું મનોબળ પણ તૂટી શકે છે અને કોંગ્રેસને પણ એક ફટકો પડી શકે છે. કોંગ્રેસની પણ મનોસ્થિતિ છે તે નબળી પડી શકે છે, કારણ કે આ પરિસ્થિતિમાં કોંગ્રેસ ખૂબ જ નબળું છે, કારણ કે એક તરફ કોંગ્રેસના સિનિયર નેતાઓ છે તે પક્ષનો સાથ છોડી રહ્યા છે, અન્ય સિનિયર નેતાઓ જે પક્ષમાં છે તેઓ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે. ત્યારે જ્યારે હાઈ હાઈકમાન્ડ કહેતું હોય કોઈ વ્યક્તિને પસંદ કરી રહ્યા છે ત્યારે તે વ્યક્તિ પણ પાછી પાની કરી રહ્યા છે કોઈને કોઈ કારણ ધરીને. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ વધુ ને વધુ નબળી બની રહી છે અને એક સાંધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ હાલ થઈ રહ્યું છે.
પ્રતિક, આ ઘટનાક્રમ ક્યારનો છે? ક્યારે પત્ર લખાયો? ક્યારે આ પત્ર શક્તિસિંહ ગોહિલને સોંપવામાં આવ્યો છે? શક્તિસિંહ ગોહિલે શું કહ્યું? શું કોઈ શીર્ષસ્થ નેતાઓ જે છે તે તેમના રોહન ગુપ્તાના સંપર્કમાં છે કે કેમ?
અંકિત, આ ઘટના આજની જ છે. આજે મોડી આજે મોડી સાંજે રાજકુમાર ગુપ્તાની તબિયત ખૂબ જ બગડી હતી અને નાદુરસ્ત તબિયતના કારણે તેમને ઇમરજન્સી ના સમયમાં એમ્બ્યુલન્સની અંદર તેમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે. ખાનગી હોસ્પિટલમાં જ્યારે તેમને લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે તેમની સાથે તેમના પુત્ર એટલે કે રોહન ગુપ્તા, કે જેમને અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, તે પણ તેમની સાથે જ હતા અને હોસ્પિટલ પહોંચ્યા બાદ આ પત્ર લખવામાં આવ્યો છે અને કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને આ પત્ર મોકલવામાં આવ્યો છે, કારણ કે એક તરફ પિતા હોસ્પિટલમાં એડમિટ હોય અને બીજી તરફ પક્ષ માટે મહેનત કરવાની હોય, આ શક્ય નથી હોતું અને આ જ કારણથી રોહન ગુપ્તાએ પદ પોતાનું નામ છે તે પરત ખેંચ્યું છે.
જી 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 પ્રતિક, જોડાયેલા રહેજો અમારી સાથે. મનીષ દોશી અમારી સાથે જોડાયા છે. મનીષભાઈ, આ શું થઈ રહ્યું છે? રોહન ગુપ્તા કહી રહ્યા છે કે પિતાની તબિયત સારી નથી એટલે ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે તે.
નિશ્ચિતપણે કોંગ્રેસ પક્ષના અમારા આગેવાન માનનીય રાજકુમાર ગુપ્તાની તબિયત નાદુરસ્તના સમાચાર અમારા સૌના માટે ચિંતાજનક. સાથે સાથે રોહન ગુપ્તા મારા યુવા સાથી છે અને પક્ષે પણ એને એની પ્રતિભા સારી પ્રતિભાને ધ્યાનમાં રાખીને અને પક્ષ પ્રત્યે વર્ષોથી કામ કરતા એક યુવા ચહેરા તરીકે પક્ષે એને એક સુંદર તક આપી હતી. પણ પરિવારની અંદરમાં જ્યારે પિતાની આટલી નાદુરસ્ત તબિયત હોય તેવા સંજોગોમાં પરિવારે લીધેલો આ નિર્ણય લાગે છે. મારે હજી સુધી તેમની સાથે વાત નથી. મેં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જ આ સમાચાર મારા માટે પણ આંચકાજનક છે. રોહન ગુપ્તા એક યુવાન, શિક્ષિત નવજવાનને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એક સુંદર મજાની તક આપી. પક્ષની અંદર જ્યારે આવી મોટી તક મળતી હોય છે તેવા સંજોગોની અંદર આ નિર્ણય જ્યારે થયો છે તે નિર્ણય મારા માટે પણ આંચકાજનક છે.
તો મનીષભાઈ, હવે કરવાનું શું? શું તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે કે પછી અન્ય કોઈને ઉમેદવારી કરવાનો મોકો આપવામાં આવશે હવે આ બેઠક પરથી? લાગે છે સંપર્ક કપાઈ ગયો છે મનીષ દોશી સાથેનો, પરંતુ ચોક્કસપણે મનીષ દોશીએ કહ્યું છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી જ તેમને પણ આ બાબતની જાણ થઈ છે કે ઉમેદવારી રોહન ગુપ્તાએ પરત ખેંચી લીધી છે. આ પિતાની તબિયત સારી નથી તે એક કારણ આગળ ધરવામાં આવ્યું છે, પરંતુ બીજી બાજુ એક ખૂબ મોટી ખૂબ મોટી તક જે છે તે કોંગ્રેસે આપી હતી ઉમેદવારી કરવાની, અમદાવાદ પૂર્વની મહત્વપૂર્ણ બેઠકની ઉમેદવારી કરવાની અને ખૂબ સારું પરફોર્મ કરવાની જવાબદારી રોહન ગુપ્તા પર હતી, પરંતુ પિતાની નાદુરસ્ત તબિયતના કારણે તેમણે ઉમેદવારી પરત ખેંચી છે. જોવાનું રહ્યું કે હવે કોંગ્રેસના શીર્ષસ્થ નેતાઓ હવે આ નિર્ણયને લઈને કયો સ્ટેપ લે છે. શું રોહન ગુપ્તાને હજુ પણ મનાવવામાં આવશે કે પછી અન્ય કોઈ વ્યક્તિ અથવા તો અન્ય કોઈ નેતાને ઉમેદવારી કરવાનો મોકો આ બેઠક પરથી આપવામાં આવશે? પરંતુ ખૂબ મોટા સમાચાર હાલના સમયે, એક તરફ કોંગ્રેસના જે નેતાઓ છે તે પક્ષ છોડી રહ્યા છે, કોંગ્રેસ નબળી પડી રહી છે, તેવામાં આ સ્થિતિ ખૂબ જ કથળેલી અત્યારે કોંગ્રેસની જોવા મળી રહી છે કે જે ઉમેદવારોના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે તે ઉમેદવાર પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે.